ટિકટોક ગર્લ કિર્તી પટેલ પોતાના ભડકાઉ કોમેન્ટોને કારણે અવારનવાર વિવાદમાં સપડાતી હોય છે, ત્યારે વધુ એક વખત અભદ્ર ટિપ્પણીને કારણે તેનું નામ ચર્ચામાં આવ્યું છે, જેને કારણે આજરોજ કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનર કચેરીએ મોરચો માંડવામાં આવ્યો હતો અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ટિકટોક ગર્લ કિર્તી પટેલ તેમજ રામદાસ ગઢવી દ્વારા શ્રી 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટિપ્પણીને લઈને હાલ વિવિધ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં કોળી સમાજ દ્વારા કિર્તી પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધમાં મોરચો યોજવામાં આવ્યો હતો અને તમામ લોકો પોલીસ કમિશનર ખાતે કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઋષિ ભારતી બાપુને બદનામ કરવામાં આવતા હોવાને લઈને વિરોધ નોંધાવીને સાથે સાથે કિર્તી પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તેમજ કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને આ મામલે આવેદનપત્ર આપીને સમગ્ર રજૂઆત કરાઈ હતી.